અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામે ગુડ ગવર્નન્સ વીક અંતર્ગત પ્રસાશન ગાંવ કી ઓર 2025ની ઉજવણીનો પ્રારંભ તારીખ 24 ડિસેમ્બર 2025ના રોજ કરવામાં આવ્યો હતો.
કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલ માર્ગદર્શિકા મુજબ આ ઉજવણી તારીખ 19મી ડિસેમ્બર 2025થી 25 ડિસેમ્બર 2025 દરમિયાન સમગ્ર દેશમાં કરવામાં આવી રહી છે. દઢાલ ખાતે યોજાયેલા કાર્યક્રમનું ઉદ્ઘાટન ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન નવ ક્લસ્ટર ગામોના સરપંચ, ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ અંગે માર્ગદર્શન સાથે સ્થળ ઉપર જ લાભ આપવામાં આવ્યા હતા અને ગ્રામ્ય સ્તરે પ્રશાસનને વધુ સુલભ અને પારદર્શક બનાવવાના હેતુ પર ભાર મૂકવામાં આવ્યો હતો. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv News, અંકલેશ્વર.
આજે દઢાલ ગામે પ્રશાસન ચલો ગાંવ કી ઓર રાજ્ય સરકારનો 19 ડિસેમ્બરથી 25 ડિસેમ્બર આ સપ્તાહ દરમિયાન 10 10 ગામોને જોડીને એક સ્થાન ઉપર જે પ્રકારે સેવા સેતુનો કાર્યક્રમ હોય છે, એ જ પ્રકારે પ્રશાસન ચલો ગાંવ કી ઓર એટલે કે તાલુકાના અને જિલ્લાનું વહીવટી તંત્ર જુદી જુદી સરકારની યોજનાઓને લઈને ગામમાં સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી જે સાચા લાભાર્થીઓ છે, જે પાત્રતા ધરાવે છે, એમને કેવી રીતે સરકારની યોજનાઓનો લાભ સ્થળ પર જ નિઃશુલ્ક આપી શકાય એવા ઉમદા હેતુથી આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ સરકારી ક્ષેત્રના વિભાગોના કર્મચારી ભાઈઓ બહેનો અહીંયા હાજર છે અને સવારે 10થી સાંજે 5 સુધી આ દસે ગામના નાગરિક ભાઈઓ બહેનોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ સ્થળ પર જ નિઃશુલ્ક આપવામાં આવશે. આપ બધા જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે, ગામના આગેવાનો ઉપસ્થિત છે, ગામના સરપંચ, તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના સભ્યો અને ગામના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ છે, જે સાંજે 4-5 વાગ્યા સુધી ચાલશે અને સરકારનો જે હેતુ છે, ઉદ્દેશ છે, એ લાભાર્થીઓને લાભ પહોંચાડવામાં આ કાર્યક્રમ મદદરૂપ થશે.